પોરબંદરના બોખીરાથી જેટી સુધીના રસ્તા પર લાઇટો ન હોવાના કારણે અકસ્માતોની સંખ્યા વધી રહી છે, ત્યારે અહીં લાઇટની સુવિધા માટે પૂર્વ પાલિકા સદસ્ય દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની બોખીરાથી જેટી તરફ જતા માર્ગ પર વર્ષોથી સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે આ રોડ પર સ્ટ્રીટ લાઇટના અભાવે અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. જેથી સામાજિક આગેવાન અને પાલિકાના પૂર્વ સદસ્ય જીવનભાઈ જુંગી દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરી બોખીરાથી જેટી સુધીના માર્ગ પર સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
બે દિવસ પહેલાં મેં કમિશનર સાહેબને એક લેખિત આવેદનપત્ર આપ્યું અને લેખિત આવેદનપત્રમાં એવું હતું કે જે કરોડોની ગ્રાન્ટ આવી છે, બોખીરાથી લઈને ઓલ્ડ વેધર પોર્ટ સુધી ફોર ટ્રેક રોડ બનાવવાની, લાઇટોની સુવિધા કરવાનો, પણ આજ દિવસ સુધી કંઈ થતું નથી. લોકો લાઇટોના અભાવે આજે પણ પરેશાન છે. કમિશનર સાહેબને એમ કીધું કે ત્યારે તો પેલું ખાલી ઓલ્ડ વેધર પોર્ટ ને ફિશરી હાર્બર, પણ હવે તો ઝાવર પણ નગરપાલિકામાં પડી અને ઝાવર અને સુભાષનગર તો હતું જ. એ લોકો એટલા પરેશાન છે ને સ્લીપ ઉઠે છે ને પડે છે. એટલે મારી માંગણી એવી છે કે ભાઈ, આ જે આની પહેલાં પણ આ લોકો ખાતમુહૂર્ત કર્યું છે, આ લોકોએ, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યોએ, છતાં પણ એનું કંઈ થતું નથી. એટલે અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે એ રસ્તા ઉપર જે ફિશરી હાર્બર આવેલ છે, ઓલ્ડ વોટર પોર્ટ છે, કોસ્ટગાર્ડ છે અને અન્ય પેલા છે, તો તાત્કાલિક ધોરણે જો ગ્રાન્ટ તો પડી જ છે, તો તાત્કાલિક ધોરણે ન્યાય સુવિધા લાઇટની ઊભી કરી અને ફોર ટ્રેક રોડની બનાવવાની. કંટ્રોલરને મળ્યો તો હું અને ટ્રાફિક ઓફિસર એમ કીધું કે ભાઈ, અમને જો નગરપાલિકા ગ્રાન્ટ આપે, ગ્રાન્ટ આવી છે એમાંથી અમને ફાળવે તો અમે તાત્કાલિક ધોરણે લાઇટો ચાલુ કરી દઈશું.
આ રોડ પર સ્ટ્રીટ લાઇટના અભાવે ઝાવર, સુભાષનગર વિસ્તારમાં રહેતા સ્થાનિકોને રોડ પરથી પસાર થવામાં મુશ્કેલી વેઠવી પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.